હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે એક મહિનાનો થઈ ગયો છે Nawab shabનો વછેરો, જોઈ શકો છો. અને આજે આપણે રજકાની તૈયારી કરશી ઘોડા વાટું. પાલો બાલો આવી ગયો છે. પાલો આ વખતે બહુ મોંઘો હતો મગફળીનો. આજે જોઈ શકો ઘોડાનું આપણે રજકો વાવીશું. એને બહાર કાઢ્યો, ખાતર નખાય અત્યારે રજકામાં, પછી આપણે રજકો ઉડાડશું. જોઈ શકો છો મિત્રો, આપણે ઘોડીને બાંધી દઈએ ઘાસથી લાંબી, પણ વછેરા માટે જો સેફટી નળી આપણે પહેરાવી દેવાની, એટલે વછેરો પગમાં આટી બાટી ન આવી જાય. એ ખાસ કરીને ઓલી વછેરી હવે આવે છે, મારતી બારતી તો નથી. આ કાઢજો આને. મિત્રો, તો આપણે થોડોક વીડિયો ન બનાવી શક્યા, ગદપ છાંટી દીધી છે અને ક્યારા બેરા હમા હમા કરી નાખ્યા અને ખાતર નાખી દીધું સુપર. પાણી આવેલું. હવે આપણી પાસે મોટર નાની છે એટલે ધીરું હાલે. તો પેલો ક્યારો ચાલુ છે, આપણે હાથ ક્યારામાં નાખી ગદપ નાખી અને મેથી નાખી. સાહિલભાઈ આટા મારે છે, ધીરે ધીરે પાણી પી જાય. એટલું બધું ખાસ આપણે લેવલ નથી, પાણાવાળી જમીન હે એટલે ટ્રેક્ટર હલાવવામાં તકલીફ પડે છે. રોટાવેટર આ વખતે નથી હલાવ્યું, કારણ કે પાણા બહુ છે એટલે રોટાવેટરના શું હે કે ભાઈ પાના ભાંગી જાય, એટલે આપણે હાથે પારા કરી લીધા ખેડાવીને. હાલો હવે આપણે વાવ્યા 1, 2, 3, 4, 5, 6 ને 7 ક્યારા વાવ્યા છે. બીજી હવે આપણે 4 વાવશું. પાલો બાલો તો લઈ લીધો આપણે, પણ હાલો એમ સમજો ને કે 11 ને આપણે બીજો લીધો કંઈક 2.5 3 વીઘાનો, 14 વીઘાનો ભૂકો લીધો આપણે, 14-15 વીઘાનો. એટલો પૂરો ન થાય આ વખતે, હોલ વગરનો ભૂકો હતો.
તો પાણી ચાલુ છે. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો વિડીયોને. પછેરો આપણે Nawab shabનો આજે બહાર કાઢ્યો હતો, એક મહિનાનો થઈ ગયો હે, એ આપણે કહી દઈ આજે એક મહિના થયા. ભલે મિત્રો, નવા વિડીયોમાં મળીશું.